હેલો મિત્રો, આજે આપણે જોવાના છીએ કે તમારી દ્વિતીય એક્ઝામ ક્યારે છે. ઘણા બધા લોકોના વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હશે કે દ્વિતીય એક્ઝામ ક્યારે લેવાની છે અને નીચે મેં લખ્યું છે કે આમાં પ્રેક્ટિસ બોર્ડમાં રિઝલ્ટ એનો શું મતલબ છે, એની વાત કરી લઈએ આપણે. તો ચેનલ ઉપર આવો તો એકવાર ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ઘણું બધું મટીરિયલ તમને ચેનલ પર મળવાનું છે. પેપર સોલ્યુશન, નમૂનાના પ્રશ્નપત્રનું સોલ્યુશન, આઈએમપી તેમજ શોર્ટ નોટના સોલ્યુશન તમને ચેનલ ઉપર મળી જશે. તો ચેનલને વિઝિટ જરૂરથી કરજો અને નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી હશે, એ જોઈન કરી દેજો. ચાલો જોઈ લઈએ આપણે દ્વિતીય એક્ઝામ ક્યારે આવવાની છે. તો તમારી જે second exam છે તે બોર્ડ એક્ઝામ પહેલાં એક મહિના પહેલાં આવતી હોય છે. ઓકે, તો તમારી આ વખતની જે બે હજાર ચોવીસની દ્વિતીય એક્ઝામ છે, દર વખતે તમારી એક્ઝામ હોય છે એ છવ્વીસમી જાન્યુઆરી હોય છે. ઓકે, છવ્વીસમી જાન્યુઆરીના બીજા જ દિવસે એટલે કે સત્યાવીસ તારીખે હોય છે દર વખતે. ગઈ સાલ થોડી વહેલી હતી, ઘણા જિલ્લાઓમાં ત્રેવીસ ચોવીસ તારીખે શરૂ થઈ હતી અને ઘણામાં સત્યાવીસ તારીખે થઈ હતી, પરંતુ આ વખતે હજી સુધી કંઈ જાહેરાત થઈ નથી. એનો મતલબ એ છે કે તમારી જે એક્ઝામ છે તે સત્યાવીસ જાન્યુઆરીના પછી હશે, એટલે કે સત્યાવીસથી લઈ અને ત્રીસ તારીખ વચ્ચે ક્યારે પણ તમારી દ્વિતીય એક્ઝામ શરૂ થઈ શકે છે આ વખતની. ઓકે, બે હજાર ચોવીસની દ્વિતીય એક્ઝામ સત્યાવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ વચ્ચે આ વખતે શરૂ થશે, એના પહેલાં શરૂ થવાની કોઈ સંભાવના નથી. તો તમે જો દ્વિતીય એક્ઝામની તૈયારી કરતા હો તો તમે સત્યાવીસ તારીખને ધ્યાનમાં લઈ તૈયારી કરી શકો છો. હવે આપણે વાત કરી લઈએ કે આમાં પ્રેક્ટિસ બોર્ડમાં રિઝલ્ટ. તો તમારી જો દ્વિતીય એક્ઝામ છે એમાં જે સિલેબસ હોય છે એ જ બોર્ડ એક્ઝામમાં હોય છે. આમાં પણ સંપૂર્ણ સિલેબસ આવતો હોય છે અને બોર્ડમાં પણ સંપૂર્ણ સિલેબસ આવે છે. તો તમારી આ એક પ્રેક્ટિસ રૂપી પરીક્ષા છે દ્વિતીય એક્ઝામ. તમારે આમાં પ્રેક્ટિસ કરવાની છે. તમે બોર્ડ એક્ઝામમાં જે રીતે લખાણ કરવા માંગતા હો, જે પદ્ધતિથી લખવા માંગતા હો અને જેવી રીતે તમે તૈયારી કરવા માંગતા હો એવી તૈયારી તમારે દ્વિતીય એક્ઝામમાં અપનાવવાની છે. અને એમાં કેટલા માર્ક્સ આવે છે એની તમને ખ્યાલ બોર્ડ એક્ઝામમાં તમારે કેવું રિઝલ્ટ આવશે એનો ખ્યાલ તમને મળી જશે. તો તમારે આમાં પ્રેક્ટિસ કરવાની છે, તૈયારી સારી કરવાની છે. શું શું પૂછાઈ શકે, કેવા કેવા પ્રશ્નો આવી શકે, કઈ રીતના તમે લખાણ કરી શકો, કઈ રીતે તમે તમારું પેપર પ્રેઝન્ટેશન સારું કરી શકો જેથી માર્ક્સ વધુ મળે, તો એવા જ તમારા માર્ક્સ પછી બોર્ડમાં આવવાની તમારે સંભાવના રાખવાની છે. તો આ એક પ્રેક્ટિસ રૂપી એક્ઝામ છે, એના એક જ મહિના પછી બોર્ડની એક્ઝામ છે, એટલે આમાં સંપૂર્ણ તૈયારી ન કરી શકો તો ચિંતાની વાત નથી, કારણ કે એના પછી પણ એક મહિનો તમને મળવાનો છે. એ એક મહિનામાં તમે તૈયારી તમારી કરી શકો છો. તો મિત્રો, તમારી દ્વિતીય એક્ઝામ સત્યાવીસ તારીખ પછી હોવાની પૂરેપૂરી શક્યતા છે. આવા જ વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રોને પણ શેર કરી દો.